હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આજે છે હું ગુરુ બુધવાર, બુધવાર છે અને ચોવીસ તારીખ છે અને આજે છે ગામમાં લગ્ન. અને હવેથી હું video નથી ઉતારવાનો, video બંધ કરી દેવાનો છું, એટલે હવે મારા video નહીં આવે. તમે કોઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા નથી એટલે જોતા નથી video, એટલે આજથી video હું બંધ કરી દઉં છું. તમે જોજો મિત્રો, video કરી દઉં ને બંધ, video બંધ કરી દઉં છું, જોજો, જોઈ લો. આ પૂરું, આજથી video બંધ.
ઉતરવાનું જ નહીં હવે.
હાલો, આજથી video ઉતારવાનું બંધ. હા, એ આજ ઉતાર લઉં, પછી કાલથી બંધ હો. આજ હવે લગ્નમાં જવાનું છે અને જમીને બપોરે દુકાને જાય, પછી પાછો વહેલો વયો, સાંજે પાછું જમવાનું છે, એટલે બરોબર. હું પાઇટે બેસી ગયો છું, જોઈ લો, બરોબર ને? અને આ પોતું કરે છે. આજ video જોઈ લો, મારા ઘરનો છેલ્લો video છે આ, પછી video ઉતારવાનો નથી. જોઈ લો, પાઇટે બેસી ગયો છું. તમે કોઈ video જોતા નથી તે પછી મારે શું કરવું? video બંધ જ કરી દેવાનો છે ને કા? બપોરે જમવાનું છે ને સાંજે જમવાનું છે, અને દુકાને બપોરે જાય, માલ આવવાનો છે દુકાને, એટલે બહાર મૂકી દે, પછી અંદર પાછું મૂક્યા ભાઈ. ડુંગળીના કટા આવવાના છે, જવાનું છે.
એ તો કંકોત્રી મોકલાય.
હેલો મિત્રો, તો અમે પ્રસંગમાં આવી ગયા છે. આજ ગામમાં જ છે પ્રસંગ, ત્યાં હું આવી ગયો છું રસોડે, જોઈ ગયો.
નોકરી કરે છે, છોકરો અમદાવાદ કરે છે.
સંજયની બેઠા છો,
રાજસ્થાન રાજસ્થાન રાજસ્થાનથી છોકરો આવ્યો, એટલે બે ભેગા જ નોકરી કરે.
રસોડું ચાલુ છે, જોઈ ગયો છે. આ મનુ કાકા, આ સંજય, કિશોર, વિનુભાઈ, પચિયાભાઈ, હર્ષુભાઈ.
ચાર દિવસ માંગતા. તો આ દુખે છે ને દાઢું ખલાસ થઈ ગયું, આ દુખે.
દાઢી નાખી દીધી મારે એના પહેલા થઈ ગયું હતું ઘણા વર્ષ પહેલા. હાથમાં નહીં, અમદાવાદ સુરતમાં મારો દોસ્તાર હતો ને, એ ફ્રેન્ડ ડેન્ટલ વિભાગમાં
સીબડાન ખાકટી.
તમારે છે ને ગાડી જેવું સાફ કરવા પડે.
બસ ઉતારી લે.
હેલો મિત્રો, તો અમે રાયણું ખાવા આવી ગયા છે. કેમ પણ રાયણું રાયણું છે નહીં?
ઉભો ગબ્બરના પથ્થર પર બેહો.
એકવાર તો બેહાડ્યા હતા તમને ગબ્બરના પથ્થર ઉપર.
ઉપર તે આમાં ક્યાં કહીશો? ઉપર તાર નથી મૂકવો, લે મારો ફોટો લીધી.
તમે. હા,
હું ક્યાંય મૂકતો નથી.
રાયણું કેમ છે પણ? રાયણું ઝાડવા હવે બહુ રાયણું હતું રમેશ, પેલા ઓણ વેલ્યુ હતું.
છોકરા હોય કે પ્રોગ્રામ કરે છે. કોઈને ભજીયા ખાવા હોય તો રાતે અહીંયા સુલે બને છે જંગલમાં.
જંગલમાં ગોધમો ડુંગર. નહીં નહીં, હવે બંધ, જાઓ તમે. અમારે તો મિત્રો ક્યાંય ફરવા જવા પણ છે નહીં, કાશ્મીરમાં કે મનાલી કે કુલુ કે પંચગીની કે, તો અમારે અહીંયા ગોધમામાં પંચગીની જેવું જ છે. ચોમાસામાં તો હાવ લીલું સમ.
ઓલો સીન લે, ઓલો લે,
અમારે ક્યાંય ફરવા જવા જેવું નથી, કાશ્મીર અહીંયા અમારે ઘેરે જ છે.
લે કેમેરો.
હે, ખીણનો ખીણનો સીન તો અહીંયા આવે જ ને. હા, એમાં શું છે, સામે સૂર્ય આવે ને એટલે નો આવે.
હા, તો એમાં
આ પછી રમેશ લાઈક કરજે હો આવી ગયા.
આમાં હોનાની વેલ થાય, ખબર છે ને?
સોનાની વેલ. અને ઓલો તમે આયુર્વેદિક કહેતા હતા, પથ્થરમાં ઉગે છે એ?
એ તમે ઘણી જાતની વસ્તુ.
પથ્થરમાં વનસ્પતિઓ ઉગે છે
એના અડદિયા એકવાર ખાધા હોય ને બનાવી તો અમે ભાઈ એકવાર બનાવી રહ્યા હતા.
વનસ્પતિના.
કેની પા ખબર?
હા
ખડપીપળી એક દોહી દાસભાઈ બાપાની દોહીમાં હતા ને, એ અહીં ઓહળીએ લેવા આવતા.
હા,
પાંચ કિલા બનાવી દીધા હતા.
ઓહળિયા લેવા. તમારો
એવી હજી મીઠાઈ નથી ખાધી. પાંચ
અવાજ નહીં પકડાય તમારો ત્યાંથી. જો રાયણું
એની સ્માઈલ જ એક.
બિયા બહુ વીણા હો. પેલા કિલા મોઢે વેસવા થતા, પચીસ ના કિલો,
બસો રૂપિયા અહીં જા, આમ અહીંયા જોવું
પચીસ ના કિલો વેસવા થતા.
નકરો બે છે આમાં.
પછી પચાસ કિલો ચાલીને લઈ નો જતો પછી અહીંયાથી.
અટાણે તો બસો આટલા સો રૂપિયા કિલો લઈ દીનો કોક હોય ને ઘણા.
બીયા વીણવા.
આવું હોય ને આમાં વીણે તો કઈ વીણે નહીં કેટલી.
ઈ લે, હા, ઈ ઈ ઈ ભલે ને,
હજાર રૂપિયા થયા હતા.
બીયા
હા, ઈ તો દે.
હવે આનો સાયણો મારવાનો હોય, આમ ધૂળમાં સાયણો મારી દેવાનો ઓલામાં.
હા, બસ.
હે,
રબડું બબડું હોય છે.
એમાં થોડું રગડું આવે. હાલો,
ઘોડા વાળો રાખ.
આ બધું થોડા આવે ને
ઘોડા વાળો રાખ.
એમાં કેતો તો.